ગુજરાત સરકાર દ્વારા કચ્છ જિલ્લામાં નવી બસો આપવામાં આવી છે, જે અંતર્ગત અંજાર ડેપોની બે નવી એક્સપ્રેસ બસ ફાળવવામાં આવી છે, જેનું બસ સ્ટેશન ખાતે અંજારના ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ બસનો રૂટ અંજારથી સંતરામપુર, ફતેપુરાનો રાખવામાં આવ્યો છે. ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાના હસ્તે શ્રીફળ વધારીને શાસ્ત્રોક્ત વિધિ સાથે પૂજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ લીલી ઝંડી આપી બસને પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. અંજાર વિભાગને બે બસો ફાળવવા બદલ વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો ધારાસભ્યએ આભાર વ્યક્ત કર્યો હતો. લોકોની સુખાકારીમાં વધારો થશે અને મુસાફરીમાં વધુ સગવડ ઊભી થશે એવી વાત ધારાસભ્યએ કરી હતી. આ પ્રસંગે અંજારના એસટી ડેપો મેનેજર, અંજાર નગરપાલિકાના પ્રમુખ, કચ્છ જિલ્લા પંચાયત બાંધકામ સમિતિના ચેરમેન, અંજાર શહેર ભાજપના પ્રમુખ, તાલુકા ભાજપના પ્રમુખ, તાલુકા પંચાયતના ઉપપ્રમુખ, નગરપાલિકાના શાસક પક્ષના નેતા, દંડક કાઉન્સિલર, તાલુકા ભાજપના મહામંત્રી, એસટી વિભાગના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.